પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે.
Banas Dairyની ચૂંટણી જાહેર થઈ એ પછી સૌ કોઈનું ધ્યાન હતું કે કોણ આમાં ફોર્મ ભરવાનું છે, અને સામે આવ્યું કે જે પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી છે Haribhai Chaudhary, તેમણે પણ ફોર્મ ભર્યું છે. કારણ કે એમણે એવું કહ્યું કે એમને લોકોની સેવા કરવી છે, પશુપાલકોની સેવા કરવી છે, ખેડૂતોની સેવા કરવી છે. કારણ કે તેઓ વર્ષોથી સાંસદ તરીકે ઘણી બધી વખત પ્રતિનિધિત્વ કર્યું છે, ઉપાધ્યક્ષ તરીકે તેમણે ફરજ બજાવી છે, ભાજપના એક નાના કાર્યકર્તા તરીકે પણ એમણે કામ કર્યું છે. પણ જે વ્યક્તિને ખેડૂતોની સેવા કરવી હતી, પશુપાલકોની સેવા કરવી હતી, એમને ભાજપે ઘરે બેસાડ્યા, એટલે કે એમને મેન્ડેટ ના આપ્યું અને પછી Haribhai Chaudhary છે તેમણે ફોર્મ પણ પરત ખેંચ્યું. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે જો મેન્ડેટ આપવામાં નથી આવ્યું તો શું Haribhai Chaudhary હવે પશુપાલકો માટે કામ કરશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Banas Dairyની જે સોળ બેઠકની જ્યાં ચૂંટણી હતી તેમાં ગઈકાલે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, એટલે કે જે પંદર બેઠક છે તે બિનહરીફ થઈ. એક બેઠક ઉપર અત્યારે ચૂંટણી થવાની છે અને એ બેઠક છે દાંતા, કે જ્યાં ભાજપે અમરતજી પરમાર છે તેમને ટિકિટ આપી છે, એટલે કે મેન્ડેટ આપ્યું છે. પરંતુ સામે જે વર્તમાન ડિરેક્ટર છે દિલીપસિંહ બારડ, તેમને ક્યાંક ચૂંટણી લડવી છે. હવે એ નથી સમજાતું કે એમને ડિરેક્ટર બનવું છે કે ખરેખર ખેડૂતોના હિત માટે કામ કરવું છે. ખેર જે પણ હોય, પણ આજે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે જે પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી Haribhai Chaudhary છે તેમને આખરે ભાજપે ઘરે બેસાડી દીધા છે, એટલે કે તેમને ફોર્મ પરત ખેંચવાનો વારો આવ્યો હતો. જ્યારે તેમણે ફોર્મ ભર્યું હતું ત્યારે તેમણે સ્પષ્ટ એવું કહ્યું હતું કે ક્યાંક એમને એવું લાગે છે કે એમને પશુપાલકોની સેવા કરવી છે, ખેડૂતોની સેવા કરવી છે, બનાસકાંઠાના લોકોની સેવા કરવી છે, એટલા માટે એમણે ફોર્મ ભર્યું છે. પણ હવે જ્યારે ભાજપે મેન્ડેટ આપ્યું અને જ્યારે મેન્ડેટમાં એમનું નામ નહોતું, એટલે સ્વાભાવિક છે કે સવાલ હોય કાં તેમને ભાજપની સામે પડીને લડવું પડે અને કાં પછી નિયમ પ્રમાણે એમને ફોર્મ પરત ખેંચવું પડે. અને સ્વાભાવિક રીતે Haribhai Chaudhary છે તેમણે પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું છે. એટલે હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે Haribhai Chaudharyએ ફોર્મ ભલે પરત ખેંચ્યું હોય કે પછી ખેંચાવડાવ્યું હોય, એ તો હવે અંદરની વાત છે, પણ હરિભાઈએ ખેડૂતો માટે કામ કરતા રહેવું પડશે. તો પછી આવનાર સમયમાં એમને ક્યાંક એવું હતું કે સહકારી જગતમાં જો ફરી એક વખત સક્રિય થાય તો પછી ક્યાંક નાની મોટી પદવી એમને ફરી એક વખત મળી શકે એમ છે. કારણ કે એક સમયના પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી રહેવું અને પછી અત્યારે એમની પાસે જો કોઈ હોદ્દો ન હોય તો સામાન્ય માણસને પણ ક્યાંક નાના મોટા હોદ્દાની લાલચ હોય, પણ આ તો પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી રહી ચૂકેલા છે, એટલે એમને પણ એવું હોય કે રાજકારણમાં સક્રિય થઈ કે પછી સહકારી જગતમાં સક્રિય થઈ. પણ હવે એમની પાસે જે ઓપ્શન હતો એમના માટે પણ ભાજપે હવે ક્યાંક જે દરવાજા છે તે બંધ કરી દીધા છે. પણ હવે Haribhai Chaudharyએ ખેડૂતો માટે કામ કરતા રહેવું પડશે, જે પશુપાલકો છે તેમની સેવા કરતા રહેવું પડશે, તો પછી આવનાર સમયમાં ક્યાંક મેળ પડશે. હવે સૌથી પહેલા તો એ સાંભળીએ કે જ્યારે તેઓ ફોર્મ ભરવા માટે આવ્યા હતા ત્યારે તેમણે આ જે ચૂંટણી છે તેમને લઈને શું કહ્યું હતું, બનાસકાંઠાની જનતા માટે શું કહ્યું હતું.
Banas Dairy ની ચૂંટણીમાં ડિરેક્ટર પદ માટેનું ઉમેદવારી ફોર્મ નોંધાવ્યું છે, શું કહેશો?
આજે બનાસ ડેરીની નિયામક નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે હું ફોર્મ આજે ભર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી મેં કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ છેલ્લા ચાલીસ વર્ષથી એક નાનામાં નાના કાર્યકર તરીકે પાર્ટીમાં પણ કામ કર્યું છે. સહકાર ક્ષેત્રે પણ મેં કામ કર્યું છે. પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે મેં પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું. સંસદમાં પણ હું ચાર વખત સંસદ સભ્ય. આ જિલ્લાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ જિલ્લાના નાગરિકોની સેવા કરવાની મને ખૂબ તક મળી છે. પણ મને એમ લાગ્યું કે પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે બનાસકાંઠાના સભાસદો અને પશુપાલકોના આશીર્વાદથી આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થશે.
Haribhai Chaudhary, ભલે તમને ભાજપે મેન્ડેટ નથી આપ્યું, પણ જો ખરેખર તમારે લોકો માટે કામ કરવું છે, લોકોની સેવા કરવી છે, તો વગર મેન્ડેટે પણ આ કામ થઈ શકે છે. એટલે તમે લોકોની સેવા કરતા રહેજો. તમારે જો ખેડૂતોને બતાવવું જ છે કે તમે ખેડૂતો માટે કામ કરી રહ્યા છો, તમારે ખેડૂતોને બતાવવું પડશે કે તમે ખરેખર લોકો માટે વગર ભાજપના મેન્ડેટે કામ કરવા ઈચ્છો છો અને કરી રહ્યા છો. જો તમારે ડિરેક્ટર બનવું હોત અને લોકોની સેવા કરવી હોત તો પછી એ ક્યાંક બીજો રસ્તો છે. પણ હવે જ્યારે તમને ટિકિટ આપવામાં નથી આવી, મેન્ડેટ આપવામાં નથી આવ્યું, એટલે હવે તમારે કામ તો કરવું પડશે. તમે હવે નવરા એમનેમ નહીં બેસી રહો, કારણ કે એક વખત તમે વચન આપી દીધું હતું. પણ ખેર એ જે સમય હતો કે જ્યારે તમે ફોર્મ ભરવા આવ્યા હતા ત્યારે તમે જે કહ્યું હતું એ તમામ લોકોએ સાંભળ્યું. ફોર્મ પરત ખેંચ્યું એ પછી કોઈ જ આવું નિવેદન સામે ફરી એક વખત આવ્યું નથી અને ખાલી એવા માધ્યમથી સમાચાર આવ્યા કે તેમણે ફોર્મ પરત ખેંચ્યું છે. પણ હવે સવાલ એ પણ છે કે જે અત્યારે એક બેઠક ઉપર રસાકસી થઈ રહી છે, એટલે કે દાંતા બેઠક જે અમરતજી પરમાર છે એમની સામે જે દિલીપસિંહ બારડ છે તેઓ ચૂંટણી લડી રહ્યા છે. દિલીપસિંહ તો અત્યારે વર્તમાન ચેરમેન રીટેક જે આ દિલીપસિંહ છે અત્યારે વર્તમાન ડિરેક્ટર છે, તો ખરેખર શું તેમને ડિરેક્ટર બનવામાં રસ છે કે પછી હરિભાઈ ચૌધરીની જેમ એમને ખેડૂતોના કામ કરવામાં રસ છે, એ તો હવે એમને ખબર છે. પણ હવે એ જોવાનું છે કે આગામી સમયમાં Haribhai Chaudhary નવરા બેસે છે કે પછી બનાસકાંઠાના જે લોકો છે, જે ખેડૂતો છે, જે પશુપાલકો છે એમની સેવા કરે છે, એમને જ્યારે હરિભાઈની જરૂર પડે છે ત્યારે હરિભાઈ ઊભા રહે છે. હવે મેન્ડેટ તો આપવામાં નથી આવ્યું, એટલે હવે તેઓ શું કરે છે તેમના ઉપર સૌ કોઈની નજર છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.